આજ રોજ રાજકોટના જુદા જુદા હિન્દુ સંગઠનના ભાઈઓ એક સાથે મળીને અહીંયા ત્રિકોણ બાગ ખાતે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જે રાહુલ ગાંધી જે દ્વારા જે હિન્દુ વિરોધી જે કીધું છે કે હિન્દુ જે હિંસક છે, તો શું અમે હત્યારા છીએ? તો એવું શું સાબિત કરવા માંગે છે તેઓ રાહુલ ગાંધી? અમે એના પોસ્ટર સળગાવીને વિરોધ અમે કરેલ છે કે એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય અને એની હિન્દુ સમાજની પોતે માફી માંગે એવી હિન્દુ સમાજની માંગ છે. બીજું કે અમારે કોઈ પાર્ટી હારે કોઈ વિરોધ નથી, કોંગ્રેસ હોય, ભાજપ હોય કે અન્ય બીજી પાર્ટી હોય, ફક્ત ને ફક્ત જે વ્યક્તિ બોલ્યા છે એ વ્યક્તિ અમે અમારે વિરોધ છે અને એનો અમે આ હિન્દુ સંગઠન દ્વારા અમે વિરોધ અહીંયા કર્યો છે ત્રિકોણબાગ ખાતે. વધુમાં વધુ લોકો સાથે મળીને અહીંયા આવ્યા છે, તો એ જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માંગે અને બીજું કે એની ઉપર કાયદેસર જે કાર્યવાહી થાય, તો કાલ સવારે જે બીજા નેતા છે તો એ પણ 100 વાર વિચાર કરે આવું બોલવા પહેલા. એટલે તમે હિન્દુને સમજો છો, એક તો તમે હિન્દુના નામ ઉપર મત લ્યો, બીજું કે તમે અમને થોડુંક તમને આ સીટું આવી એટલે તમને હું અભિમાન આવી ગયું છે, તો તમને કોઈ કહેવા વાળું નથી. એટલે અમે એ જ કહીએ છીએ કે તમે તમ તારે અંદર રાજકારણ જે કરતા હોય એ કરો, અમારે કોઈની હારે વાંધો નથી, અમે કોઈ રાજકારણમાં છીએ નહીં, પણ તમે વચમાં હિન્દુ સમાજને ન લ્યો. જો તમે લેશો તો આનાથી ડબલ બનાવ બનશે, ઉગ્ર વિરોધ થાય. એટલે એ જ માંગ છે કે કાયદેસર કાર્યવાહી થાય અને માફી માંગે હિન્દુ સમાજની. અને પોસ્ટર હળગાવવામાં આજ રોજ અમે આવ્યા હતા, વિરોધ પ્રદર્શન કર્યું હતું.